ભચાઉ ડિવિઝનમાં કુલ અગિયાર ગુનામાં કબજે લેવાયેલ દારૂના મોટા જથ્થા ઉપર અ, બુલડોઝર ફેરવી અને નાશ કરવામાં આવ્યો હતો. દારૂના નાશ વેળાએ ભચાઉના પ્રાંત અધિકારી ગોહિલ મેડમ, ઇન્સ્પેક્ટર વાડા સહિતના અધિકારી હાજર રહ્યા હતા. હવે જોઈએ ગાગોદર AAMTAK NEWS બ્યુરોના કાંતિલાલ સુથારનો એક વિસ્તૃત અહેવાલ. ગાગોદર પોલીસે અ, ખાસ કરીને અલગ અલગ ગુનામાં અ, કબજે લેવાયેલ કુલ મોટી રકમનો વિદેશી દારૂનો જથ્થો નાશ કરવાનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ અગિયાર ગુનામાં કબજે લેવાયેલ આ દારૂના મોટા જથ્થાનો નાશ કરવા માટે જેસીબી ફેરવી દેવામાં આવ્યું હતું. આ કામગીરી દરમિયાન ખાસ કરીને ભચાઉના પ્રાંત અધિકારી અ, ગોહિલ મેડમ તથા ડીવાયએસપી સાગર સાબડા, અ, આડેસરના પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ વાળા તથા નશાબંધી શાખાના ધોબી સાહેબ, અન્ય અધિકારીની ઉપસ્થિતિમાં આ જે દારૂનો મોટો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો તેના ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું અને ઉનાળાની કાળઝાળ ગરમીમાં રસ્તા ઉપર દારૂના તલાવડા જોવા મળ્યા હતા.